નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હાથપગની અંદર આપણને દુખાવો થાય, સાંધાઓની અંદર દુખાવો થાય તો એ દુખાવો આપણે કઈ રીતના દૂર કરી શકીએ અને દુખાવો થવાના કારણો કયા હોઈ શકે એના વિશે પણ માહિતી મેળવશું. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર કદાચ જરૂર પડે આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની અને એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય એની પણ સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે ખાસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણને ઘૂંટણની અંદર, સાંધાઓની અંદર, કોઈ પણ શરીરના સાંધાઓની અંદર આપણને દુખાવો થાય તો એ દુખાવો થવાનું કારણો કયા? કારણો તો ઘણા છે મિત્રો. સૌથી પહેલાં તો આપણા શરીરની અંદર વાયુ પ્રકોપ વધારે હોય તો આપણને સાંધાઓની અંદર દુખાવો પણ થાય, બરાબર છે, સૌથી ઇમ્પોર્ટન્ટ અગત્યનું છે. અને બીજું આપણે વા અને સંધિવાની તકલીફ હોય અથવા તો આપણે માની લો કે ઉંમર 50-60ની ઉપર આપણે પહોંચીએ તો પણ આપણે સાંધાઓની અંદર દુખાવો થાય, આપણા સ્નાયુ નબળા પડે, હાડકાઓ પણ નબળા થઈ જતા હોય છે, એના કારણે આપણે સાંધાઓની અંદર દુખાવો થતો હોય છે. અને ખાસ કરીને સૌથી વધારે અગત્યનો જે ભાગ ભજવે છે એ છે આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ, બરાબર છે, એ ત્રણેયનું અનબેલેન્સ જો હોય તો અનેક રોગો આપણા શરીરની અંદર દાખલ થઈ જતા હોય છે. અને આપણે એટલું ભોજનની અંદર આપણે એનો ખ્યાલ પણ હોતો નથી. જે વાયુવર્ધક ખોરાક છે એનો જો આપણે નિરંતર જો કન્ટિન્યુ જો એનો આપણે ઉપયોગ કરતા હોઈએ તો આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી જાય, જેથી કરીને આપણા સાંધાઓની અંદર જે વાયુ બ્લોક થઈ જાય અને એ દુખાવો ત્યાં આપણે શરૂઆત થતી હોય છે. તો ઘણી એવી ટ્રીટમેન્ટો છે, ઘણા એવા મોટા આપણે ખર્ચાઓ પણ કરવા પડે છે, પણ આજના વિડીયોની અંદર આપણે એક આયુર્વેદિક ઔષધિ છે એનો ઉપયોગ કરી અને તમે એનો નિરંતર જો તમે ઉપયોગ કરશો તો તમને ખૂબ રાહત મળશે. ફક્ત તમને હાથ પગના દુખાવાની અંદર જ નહીં, પણ તમને દાંત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, મસોડાની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એની અંદર પણ તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. અથવા તો તમને ઇન્ટરનલ જે રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, શરીરની નબળાઈ લાગતી હોય, તો એવાની અંદર પણ તમને ખૂબ એવું સારું પરિણામ તમને આપી શકશે. અને આ ઔષધિ ખૂબ પ્રચલિત છે અને આપણે ઘણી જગ્યાએ જોવા પણ મળે છે, તો અવશ્ય એનો આપણે ઉપયોગ કરી લેવો જોઈએ, જેથી કરીને 2થી 3 બીમારીઓ જેમાંથી તમે કોઈને કોઈ બીમારીમાં તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકે. તો એ જે ઔષધિ છે એ છે મિત્રો બાવળ, બરાબર છે. બાવળ બે પ્રકારના આવતા હોય છે, એકના કાંટા ખૂબ લાંબા હોય છે અને બીજું જે બાવળ આવે છે એના કાંટા થોડા ટૂંકા હોય છે અને એના પાન પણ થોડા નાના હોય છે અને એની જે છાલ આવે એ થોડી પીળાશ પડતી એ છાલ હોય છે, બરાબર છે. એટલે બાવળ બે પ્રકારનો હોય છે, એનું ખાસ ધ્યાન રાખજો. તો એની અંદર આપણે આજે તમે જોઈ શકો છો એનો ઉપયોગ કરવાનો છે. આપણે હાથ પગની અંદર દુખાવો થાય, મોંની અંદર તમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એની અંદર આ જે ફળ છે એ બબુલ, આપણે હિન્દીમાં એને બબુલ તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતીમાં એને આપણે બાવળ તરીકે ઓળખીએ છીએ. તો આ બાવળનું બીજ છે, ફળ છે, બરાબર છે. તો એનો ઉપયોગ કરવાનો છે મિત્રો. તો એ ખૂબ આપણને સારું પરિણામ આપણને આપી શકે છે, કોઈ પણ આડઅસર થશે નહીં. અથવા તો તમે બાવળનું, તમને દાંત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને તો તમે બાવળનું દાંતણ કરવાનું ચાલુ રાખો તો તમને 100% તમને દાંતની જે કોઈ પણ બીમારી હશે એમાંથી તમને સારું પરિણામ તમને મળી શકશે. આ મારો પ્રેક્ટિકલ અનુભવ છે, એટલે તમે અવશ્યપણે કદાચ બજારમાં બાવળના દાંતણ મળતા હોય તો તમે એનું સેવન કરજો, એને ચાવવાનું ચાલુ કરી દો એટલે તમે મસૂડોની તકલીફ, દાંત હલી જતા હોય, દાંતમાંથી લોહી નીકળતું હોય, એની અંદર સારું પરિણામ તમને મળી શકશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણને હાથ પગની અંદર દુખાવો થાય, ઘૂંટણની અંદર દુખાવો થાય, તેનો કઈ રીતના આપણે ઈલાજ કરી શકીએ. તો એની અંદર આ આપણે ફળ લેવાનું મિત્રો, બરોબર છે. એને તમે મિક્સરની અંદર એક આ રીતના ટુકડા કરી, આ રીતના ટુકડા, નાના નાના ટુકડા કરી દેવાના. આ રીતના ટુકડા કરી અને તમે મિક્સરની અંદર એને નાખી દો અને ગ્રાઇન્ડ કરી દો. ત્યારબાદ એને કોઈ ચાણીથી અથવા કોઈ કપડાથી એને ચાળી લો, એટલે જે મોટું મોટું એ દૂર થઈ જાય અને જે પાવડર હોય એ આપણું બનીને તૈયાર થઈ જાય. હવે એનું સેવન કઈ રીતના કરવાનું ખાસ ધ્યાન રાખજો. સેવન તમે દૂધ સાથે પણ કરી શકો અથવા તો તમે હુંફાળું પાણી હોય ને એની અંદર પણ નાખીને તમે સેવન કરી શકો. તો સવારે તમે જમતા પહેલાં અડધો કલાક પહેલાં તમારે તમને દૂધ સાથે પણ તમે લઈ શકો. દૂધ સાથે લેશો તો તમારે ઇન્ટરનલ જે રોગપ્રતિકારક શક્તિ નબળી છે એની અંદર તમને રાહત થશે અને પાણી સાથે પીવું તો પણ તમને રાહત થશે અને દૂધ સાથે પીવું તો પણ તમને રાહતનો અનુભવ મળી શકશે. ખાસ કરીને તમે મધ સાથે એનું સેવન કરો. એક ચમચી અથવા અડધી ચમચી આ પાવડર લઈ લો અને 1થી 2 ચમચી તમે મધ તમારી ઈચ્છા અનુસાર તમે લઈ શકો અને મિક્સ કરીને તમે જમ્યાના અડધા કલાક પહેલાં તમારે એનું સેવન કરવું અથવા તો તમે પાણી સાથે પાણી થોડું હલકું ગરમ કરો, એની અંદર પાવડર નાખી દો, મિક્સ કરી દો અને તમે સેવન કરી શકો. દરરોજ સવારે આ રીતના તમે કન્ટિન્યુ જો એનો ઉપયોગ કરશો એટલે તમને ખૂબ એવું સારું પરિણામ તમને મળશે. એટલે થોડી ઉતાવળે ના કરતા, મતલબ ધીરે ધીરે તમને એની અંદર રાહત મળશે. જેમ કે જે આપણા શરીરની અંદર વાયુનો જે પ્રકોપ વધી જાય છે એ ધીરે ધીરે કરીને ઓછો થાય, એનું બેલેન્સ જળવાય તો જ એની અંદર આપણને રાહતનો અનુભવ મળી શકે. એટલે 1થી 2 જ દિવસની અંદર તમને રાહત મળશે એવું ના કરતા મિત્રો, 15 દિવસ 20 દિવસ પણ તમને લાગી શકે. અને બીજું ફાયદો એ થશે કે તમને દાંતની અંદર, મોઢાની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હશે ને મિત્રો, એની અંદર પણ તમને રાહત મળશે. અને તમે ઇન્ટરનલ શક્તિ જે ઓછી હોય, રોગપ્રતિકારક શક્તિ નબળી હોય, એની અંદર પણ તમને સારું પરિણામ તમને મળી શકશે. તો આ બબુલ છે, બાવળનું જે ફળ છે, ખૂબ ગુણકારી ઔષધીય એકદમ ગુણથી ભરપૂર છે.
તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ પણ થશે નહીં. કદાચ તમને એવું લાગતું હશે દરરોજ હું એનું સેવન કરું તો કદાચ મારા પેટની અંદર કોઈ પ્રકારની ગડબડ થાય, કબજિયાત સંબંધી તકલીફ પણ થઈ શકે, એવું કશું કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. ખાસ કરીને તમને જો ગેસની સમસ્યા થતી હોય એની અંદર પણ તમને છુટકારો મેળવી શકશો. એટલે ખૂબ ફાયદાકારક છે. અને તમને કન્ટિન્યુ જો આ સાંધાઓની અંદર દુખાવો થતો હોય તો મિત્રો તમે વાયુવર્ધક જે કઠોળ આવે, ભોજન આવે એનું સેવન ના કરજો, જેથી કરીને તમને એની અંદર પણ રાહત તમને મળી શકે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આ બાવળનું જે ફળ છે એ આપણા શરીર માટે કેટલું લાભકારી છે, ઉપયોગી છે. સિમ્પલ પદ્ધતિ છે, તમે બજારમાં પણ તમને મળી શકે અથવા તો કોઈ ઘાંચીની દુકાને જાઓ, કોઈ આયુર્વેદિક સ્ટોરની અંદર જાઓ ત્યારે પણ તમને આ જે ફળ છે, બીજ છે એ તમને મળી શકે, બરાબર છે. એટલે તમારે ખરીદી લેવાનું અને કોઈ કાચની બોટલ લાંબા સમય સુધી જો તમે ઉપયોગ કરતા હોય તો તમે કોઈ જ કાચની બોટલની અંદર એને પાવડર બનાવીને એને ભરી દો, એટલે તમને કોઈ પણ પ્રકારની કશે વારે ઘડીએ બહાર જવાની જરૂર ના પડી શકે. કાચની બોટલની અંદર ભરશો એટલે એની અંદર કોઈ ઇન્ફેક્શન, ફંગલ કોઈ પણ પ્રકારની કોઈ એ અસર થશે નહીં, એટલે એકદમ શુદ્ધ અને ક્લીન રહેશે, એટલે તમે કન્ટિન્યુ એનો ઉપયોગ કરી શકો. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણે હાથ પગની અંદર, ઘૂંટણની અંદર, કમરની અંદર, શરીરના કોઈ પણ ભાગની અંદર દુખાવો થાય તો આપણે બીજી બધી ગોળીઓ લેવા કરતાં, કોઈ સિરપ લેવા કરતાં, કોઈ મલમ આપણે એનો માલિશ કરવા કરતાં આ રીતના જો તમે આયુર્વેદનો ઉપયોગ કરો એટલે તમને એની અંદર ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. તમારા હાડકાઓ પણ મજબૂત થશે, સ્નાયુઓ પણ મજબૂત થઈ જશે. પણ એની અંદર મિત્રો તમારે ધીરજ રાખવી પડશે, એનું ખાસ ધ્યાન રાખજો, તો જ તમને એની અંદર રાહતનો અનુભવ મળી શકશે. અને તમે એક તરફ આ રીતના તમે આયુર્વેદનો ઉપયોગ કરો અને બીજી તરફ જો તમે કોઈક નીતિ નિયમનું કોઈ એનું કોઈ નિયમ જો તમે ના પાડો તો તમને કોઈ એની અંદર ફાયદો થશે નહીં. તો મિત્રો તમે કોઈ પણ દવા લો, કોઈ પણ બીમારી હશે એની અંદર તમે દવાનો ઉપયોગ કરતા હશો, કોઈ ટેબ્લેટનો ઉપયોગ કરતા હશો, પણ એની સાથે આપણે નીતિ નિયમો પણ રાખવા જરૂરી છે. આપણે માની લઈએ કે કોઈક બીમારી હોય ને આપણે ડૉક્ટર પાસે જઈએ એટલે ડૉક્ટર આપણે કે તમારે આ ભોજન લેવાનું, ભોજન પછી તમારે ગોળી લેવાની, ભોજનની અંદર તમારે આ સામેલ કરો, આ સામેલ નહીં કરવાનું. એટલે થોડી ઘણી અંશે આપણે એનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, તો જ આપણે કોઈ પણ બીમારીમાંથી આપણે સરળતાથી અને જડમૂળથી આપણે બહાર થઈ શકીએ. તો આ વિડીયો કેવો લાગ્યો, માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો. અને ચેનલ પર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે આયુર્વેદ સાથે જોડાઈએ અને આપણું આયુષ્ય ખૂબ શક્તિશાળી અને સારું રહી શકે, આપણું શરીર પણ સારું રહી શકે, જેથી કરીને આપણે કોઈ પણ કામ સરળતાથી કરી શકીએ. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.